પ્રભુની સ્તુતિ કરીએ છીએ આપણે આ સમયના માટે. બાઇબલમાં જેમ લખ્યું છે કે તારા દેશમાં મોસમમાં વરસાદ મોકલવા માટે હું મારો અખૂટ ભંડાર એટલે કે આકાશ ખોલી નાખીશ. અને પ્રભુની સ્તુતિ કરીએ છીએ વાલાઓ આપણે કે દેવે પોતાનું આકાશ ખોલી નાખ્યું છે અને જે સમયમાં જે વરસાદની જરૂરિયાત છે એ દેવ મોકલી રહ્યા છે. પ્રભુની સ્તુતિ કરીએ છીએ વાલાઓ. જે રીતે જે સમયમાં વરસાદની જરૂરિયાત છે દેવ મોકલી રહ્યા છે, તે જ રીતે તમારા જીવનમાં પણ જે આશીર્વાદોની જરૂરિયાત છે, જે સાજાપણાની જરૂરિયાત છે, જે શાંતિની જરૂરિયાત છે, જે બદલાણની જરૂરિયાત છે, એ પણ દેવ આ સમયમાં મોકલી આપશે. કેમ કે આપણા આશીર્વાદો માટે કોઈ સિઝન નથી. આપણા આશીર્વાદો એ આજ ઉપર ડિપેન્ડ છે. કેમ કે હાગ્ગાઈનું પુસ્તક તેનો બીજો અધ્યાયની 19મી કલમમાં એવું લખ્યું છે, હું યહોવા તને આજથી આશીર્વાદિત કરીશ. આમેન. સો આપણે આજના દેવનું ભજન કરીએ છીએ અને એટલા માટે વાલાઓ, જ્યારે આપણે ઈશ્વર પર વિશ્વાસ કરીએ છીએ ને, તો આપણે હંમેશા એક જીવંત વિશ્વાસમાં રહીએ છીએ. આજે પ્રભુ તમે મને આશીર્વાદિત કરો. અને આજે અને વાલાઓ એ જ રીતે દેવ તમને ખૂબ આશીર્વાદિત કરશે અને તમારી સામે જે કંઈ મુશ્કેલીઓ છે, પહાડરૂપી પ્રશ્નો છે, પ્રભુ તેને હટાવી દેશે. કેમ કે આજે બાઇબલમાંથી આપણે જોવાના છે દેવે કેવી રીતે ઇઝરાયેલી લોકોની સામે જે પહાડ જેવો પ્રશ્ન હતો તેને દૂર કર્યો, તેમના માટે રસ્તો કર્યો. એ જ દેવ તમારા પહાડો પણ દૂર કરશે, તમારા પ્રશ્નો પણ દૂર કરશે, તમારા માટે રસ્તો કરશે. આમેન. કેમ કે દેવ કદી બદલાતા નથી. નિર્ગમનનું પુસ્તક તેનો 14મો અધ્યાય અને 14મી કલમ જ્યાં પ્રમાણે લખ્યું છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. આમેન. પ્રભુની સ્તુતિ કરીએ છીએ વાલાઓ આપણા વચનના માટે. અહીંયા પરિસ્થિતિ બહુ ટફ છે. આગળ લાલ સમુદ્ર છે, પાછળ ફારૂનનું સૈન્ય છે અને વચ્ચે ઇઝરાયેલી લોકો છે. અને એ સમયમાં દેવનું વચન તેમની પાસે આવે છે કે યહોવા તમારા માટે યુદ્ધ કરશે, તમારે શાંત રહેવાનું છે. અને વાલાઓ, આ વચન તમારા મારા માટે પણ છે કે યહોવા તમારા મારા માટે યુદ્ધ કરશે. કદાચ આજે તમારી સિચ્યુએશન સેમ એવી જ છે જેવી ઇઝરાયેલી લોકોની હતી, કે અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ તમારી સામે આવીને ઊભી છે. જેમ એમના દુશ્મનો તેમની પાછળ પડેલા, આજે કદાચ બીમારી એ તમારી દુશ્મન બનીને તમારી પાછળ પડેલી છે, આર્થિક બાબતો તમારી પાછળ પડેલી છે, તમારી વ્યક્તિગત નબળાઈઓ છે અને એવા પ્રકારના પાપો છે જેની ઉપરવટ તમે આવી શકતા નથી, એ તમારી પાછળ પડેલી છે. અલગ અલગ પ્રકારના યુદ્ધનો સામનો તમે આ સમયે કરી રહ્યા છો. તો વાલાઓ યાદ રાખો, દેવ કદી બદલાતા નથી. જે રીતે દેવે એ ઇઝરાયેલી લોકોને માટે રસ્તો ખોલી નાખ્યો, એ રીતે પ્રભુ તમારા માટે પણ રસ્તાઓ ખોલી નાખશે અને આ સમયમાં દેવ તે પ્રમાણે કરશે. દેવ તમારા જીવનની દરેક મુશ્કેલીઓ દૂર કરશે. કારણ કે વાલાઓ, ખ્રિસ્તી જીવનમાં પ્રભુએ આપણને આ તો વચનો આપ્યા કે તમે મારી પાસે આવો ને હું તમને આરામ આપીશ. દેવે એવું કહ્યું છે, તમારી ચિંતાઓ મને સોંપો, કેમ કે મને તમારા જીવનમાં કામ કરવું છે. ત્યારે વાલાઓ આવો, આપણે નક્કી કરીએ, મારા સામે જે કંઈ યુદ્ધ છે હું યહોવાના હાથમાં સોંપીશ. પછી લખ્યું છે કે તમારે શાંત રહેવાનું છે. એટલે અહીંયા બહુ અદ્ભુત બાબત લખી છે. તમે જ્યારે પણ બાઇબલ વાંચો છો તો પ્રભુને એમ કહો, પ્રભુ વચન દ્વારા મારી સાથે વાત કરો. રોજ અપેક્ષા રાખો કે દેવનું વચન એક જીવંત બનીને મારી પાસે આવે. અહીંયા લખ્યું છે કે બીજી બાબત છે, તમારે શાંત રહેવાનું છે. હવે શાંત રહેવું એનો મતલબ શું છે? કે તમારે વિશ્વાસમાં ઊભા રહેવાનું છે. આજે તમારા જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ છે, વિશ્વાસમાં ઊભા રહો, દેવ મારા જીવનમાં કામ કરશે. બીમારી છે, પ્રભુ મને સાજાપણું આપશે. નાણાકીય ભીડ છે, પ્રભુ મને ભરપૂરીપણું આપશે. બાળકોના પ્રશ્નો છે તો પ્રભુ ચોક્કસ મારા બાળકોને આ પૃથ્વી પર આબાદ કરશે, સફળ કરશે. એ રીતે વિશ્વાસમાં ઊભા રહો. સી, એક બાબત સમજવી બહુ જરૂરી છે, જે પવિત્ર આત્માએ મને શીખવી, પવિત્ર આત્માએ મને સમજાવી કે યુદ્ધ એ બહાર છે, પણ એ બહારનું જે યુદ્ધ છે ને એ અંદર ના આવવું જોઈએ, એ અંદર ના આવવું જોઈએ. જે રીતે પ્રભુ ઈસુ પોતાના શિષ્યોની સાથે બેસીને હોડીમાં જઈ રહ્યા હતા અને અચાનક જ કે જોરદાર પવન આવવા લાગ્યો અને સમુદ્રના મોજાઓ ઉછળવા લાગ્યા, જબરદસ્ત તોફાન થયું. અને એ તોફાનના લીધે શું થયું? શિષ્યો ગભરાઈ ગયા કે પ્રભુ અમે મરી રહ્યા છે અને તમને અમારી કંઈ પડેલી નથી. અને એ સમયમાં પ્રભુ ઈસુ બહુ શાંતિથી હોડીમાં ઊંઘતા હતા તોફાન મધ્યે. આપણે જોઈએ છે કે એ જે સમુદ્રમાં તોફાન ઊભું થયું, એ પાણીનું ગણો કે પવનનું ગણો, શિષ્યોના જીવનમાં શું બન્યું કે એ તોફાન તેમની અંદર આવી ગયું. એ તોફાન તેમની અંદર આવી ગયું. બહારનું તોફાન તેમની અંદર આવી ગયું. એ તોફાને તેમના હૃદયનો કબજો લઈ લીધો, તેમના મનોનો કબજો લઈ લીધો, તેમની જીભનો કબજો લઈ લીધો, તેમના શબ્દોનો કબજો લઈ લીધો અને ત્યારબાદ એ લોકો મરવાની વાત કરવા લાગ્યા. બરાબર, આપણે એક બાબત સમજવી બહુ જરૂરી છે. દેવે જ્યારે એમ કહ્યું છે ને કે યુદ્ધ મારું છે, તો આપણે શાંતિમાં રહેવાની જરૂરિયાત છે. એ જે બહારના પ્રશ્નો છે, એ હેલ્થના પ્રશ્નો છે, કૌટુંબિક પ્રશ્નો છે, આર્થિક બાબતો છે. તમે નોકરી કરી રહ્યા છો, ત્યાં તમને કામ નથી ગમતું તોય પણ જરૂરતના લીધે તમે ત્યાં કામ કરી રહ્યા છો. બીજા બધા પ્રશ્નો છે, તમારા દીકરા દીકરીઓના લગ્ન થતા નથી એ પ્રશ્નો છે. ઓફકોર્સ એ પ્રશ્નો છે, પણ વાલાઓ યાદ રાખો, દેવ એ પ્રોબ્લેમ સાથે ડીલ કરશે. પણ તમે એ પ્રશ્નોને તમારા હૃદયમાં ના આવવા દો કે હવે તો અમે મરી જ જઈશું, આ બીમારી મારો જીવ લઈ લેશે, આ પ્રોબ્લેમ સોલ્વ થતા નથી અને આ આર્થિક બાબતોમાંથી છુટકારો મળતો નથી, મારું આત્મિક જીવન મજબૂત બનતું નથી, આ બાળકોનું કંઈ ઠેકાણું પડતું નથી, બાળકો રખડી જશે. આ બધું જે બહારનું યુદ્ધ છે એને તમારા હૃદયમાં ના આવવા દો. હું એક વચન વાંચું, બહુ સરસ છે. યશાયા પ્રબોધકનું પુસ્તક 26મો અધ્યાય 3જી કલમ, શાંતિથી સાંભળજો. દ્રઢ મનવાળાને તમે શાંત જ રાખશો, કેમ કે તેનો ભરોસો તમારા પર છે. આમેન. અહીંયા લખ્યું છે કે જે માણસોનું મન દ્રઢ છે, દેવ ઉપર દ્રઢ વિશ્વાસમાં છે, વચન પર દ્રઢ વિશ્વાસમાં છે, તમે તેમને શાંત જ રાખશો. ભલા, આપણે બાબત સમજીએ, યહોવા મારા માટે યુદ્ધ કરશે, યહોવા તમારા પ્રોબ્લેમ જોઈ લેશે. જો તમે યુદ્ધ કરવા બેસશો તો યહોવા શાંત બેસશે. જો તમે વિશ્વાસમાં ઊભા રહેશો, તમે શાંત રહેશો, તો યહોવા યુદ્ધ કરવા માટે ઉતરી આવશે. અને આ જે યુદ્ધની વાત છે એનો મતલબ એવો નથી કે યહોવા તલવાર લઈને આવશે, કે અત્યારે જે મોડર્ન ઇક્વિપમેન્ટ છે, જે અત્યારે જે અદ્યતન યુદ્ધના હથિયારો જે છે, વેપન્સ જે છે, પ્રભુ એને લઈને આવશે, કે બંદૂક લઈને આવશે, કે પછી બુલડોઝર લઈને આવશે, કે પછી મિસાઇલ. નો સર, પ્રભુને એવા કોઈ અદ્યતન સાધનોની જરૂર નથી. એ તો રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ છે. આકાશ અને પૃથ્વી સકળ સૃષ્ટિના સર્જનહાર છે. એ રાજ્યાસન પર બેઠા બેઠા એક શબ્દ બોલે છે અને સમગ્ર વિશ્વ એ દ્રશ્યમાન હોય, અદ્રશ્યમાન હોય, એ તેને અધીન થઈ જાય છે. હાલેલુયા. એ મહાન દેવના આપણે મહાન બાળકો છે. અને એટલા માટે વાલાઓ, કોઈ પણ પરિસ્થિતિ તમારા જીવનમાં છે, બિલકુલ વિચલિત ના થશો. એ બહારના યુદ્ધને તમારી અંદર ના આવવા દેશો. દેવ તમારા પ્રોબ્લેમ સોલ્વ કરશે. દેવ તમારા બાળકોના લગ્ન કરશે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે. યહોવા તમારા માટે કાર્ય કરશે. યહોવા તમારા બાળકોને ઠેકાણે પાડશે. અને ઘણા બધા લોકો એવું કહેતા હોય છે, હવે ઉંમર થઈ એટલે ગમે તેવું મળે. ના વાલા, એવું નથી. આદમના માટે તો કે યોગ્ય સહાયકારી, પુરુષના માટે યોગ્ય સહાયકારી છે, તો સ્ત્રીના માટે પણ યોગ્ય વ્યક્તિ છે. દેવ જ્યારે આપે છે ને તો ગમે તેવું નથી આપતા, એ આલા ગ્રાન્ટ આપે છે, બેસ્ટ આપે છે, એ પોતાના પ્રમાણમાં આપે છે, રાઈટ? એટલા માટે ફિલિપીમાં પાઉલ સમજાવે છે કે મારા દેવ પોતાના મહિમાની સંપત્તિ પ્રમાણે તમારી સર્વ ગરજ પૂરી પાડશે. તમારી મારી ગરજો છો એ પ્રમાણે નહીં, પણ એ પોતાના મહિમાની સંપત્તિ પ્રમાણમાં તમારી સર્વ ગરજ પૂરી પાડશે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે. જે પ્રશ્નો તમને આજે મોટા લાગી રહ્યા છે ને, એ પ્રશ્નો તમે શોધીએ મળશે નહીં. એ જ્યારે 13મી કલમમાં લખ્યું છે 14મા અધ્યાયની કે તમે આજે જે દુશ્મનીને જુઓ છો ને, ફરી તમે તેને નહીં જુઓ. આમેન. વાલાઓ, તમારી પરિસ્થિતિને, તમારા પ્રશ્નોને, તમારી બીમારીઓને, તમારી જરૂરિયાતોને તમે દેવની પાસે લઈ જશો ને, દેવ એવી રીતે કામ કરશે કે જે બાબતો તમે આજે જુઓ છો, જે પ્રોબ્લેમ તમે જુઓ છો, જે બીમારીઓ તમે જુઓ છો, જે ચેલેન્જીસ તમે જુઓ છો, એ ફરી કદી દેખાશે નહીં. હાલેલુયા. દેવ જળમૂળમાંથી એ બધી બાબતોને ઉખાડી નાખશે. અને એટલા માટે વાલાઓ, વિશ્વાસમાં ઉભા રહો, હિંમતથી ઉભા રહો, વચન પર ઉભા રહો, પ્રાર્થનામાં ઉભા રહો, સ્તુતિમાં ઉભા રહો અને એક હકારાત્મક હૃદય સાથે ઉભા રહો. આજે મારા પ્રોબ્લેમનો છેલ્લો દિવસ છે, આજે મારી બીમારીનો છેલ્લો દિવસ છે, આજે મારી મુશ્કેલીનો છેલ્લો દિવસ છે. યહોવા મારા બાળકોના જીવનોને આશીર્વાદિત કરશે, યહોવા ચમત્કાર કરશે અને યહોવા મારા સગળા પ્રોબ્લેમ દૂર કરશે અને મને તેમની શાંતિ આપશે. આમેન. એ વિશ્વાસમાં ઉભા રહો, કેમ કે દેવનું વચન છે. આ વાલાઓ મૂસાનું વચન નથી, આ આકાશ અને પૃથ્વીના બનાવનાર યહોવા દેવનું વચન છે. હું તમારા માટે યુદ્ધ કરીશ, હું તમારા માટે કાર્ય કરીશ. વિશ્વાસમાં ઉભા રહો. આ વિશ્વાસમાં ઉભા રહેવાનો સમય છે, માટે ના હિંમત ના થશો. શૈતાન આવશે, એનું કામ છે, એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ, દેવ એમનું કામ કરશે. શેતાન આવવાનો, તારા લાઈફમાં કશું સારું નથી, આ બીમારી દૂર નહીં થાય, તારા બાળકોનું કોઈ ભવિષ્ય નથી, આર્થિક તંગી દૂર નહીં થાય, તું આમ તેમ આમ તેમ નજર દોડાઈ લોકો પાસે જા અને રસ્તો. નો સર, દેવને કામ કરવા દો, દેવને કામ કરવા દો. આજે તમે જે પ્રોબ્લેમ જુઓ છો એ તમારી ભૂતકાળની સાક્ષી બની જશે, કેમ કે દેવ તમારા જીવનમાં એક નવી સાક્ષી ઊભી કરવા જઈ રહ્યા છે. નવા આશીર્વાદોની સાક્ષી ઊભી કરવા માટે દેવ જઈ રહ્યા છે વાલાઓ. નવા ચમત્કારોની સાક્ષી ઊભી કરવા માટે દેવ જઈ રહ્યા છે. બહારના યુદ્ધને અંદર ના આવવા દેશો. તમારા બાપ બેઠા છે, તમારા બાપ બેઠા છે, આપણા બાપ બેઠા છે વાલાઓ. અને આકાશ અને પૃથ્વી પર સૌથી શક્તિશાળી એ છે ઓલમાઇટી ગોડ, એ આપણા આકાશમાંના બાપ છે. માટે આપણે પ્રભુની સ્તુતિ કરીએ. અને ચોક્કસ તમે જે પ્રોબ્લેમ આજે જુઓ છો એ કાલે દેખાશે નહીં. આમેન. આવો પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુના નામને ધન્યવાદ આપીએ અને વિશ્વાસથી પ્રાર્થનામાં જઈએ. આજે તમારા પ્રોબ્લેમનો છેલ્લો દિવસ છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ. Thank you Lord. આકાશ અને પૃથ્વીના બનાવનાર અમારા દેવ, આ સમય અમે તમારા ચરણોમાં નમીએ છીએ. તમે એમ કહ્યું છે કે યુદ્ધ મારું છે, તમારે વિશ્વાસમાં ઊભા રહેવાનું છે. ત્યારે પ્રભુ, આ વાલાઓના જીવનોના માટે હું તમારો આભાર માનું છું, સ્તુતિ કરું છું. આજે હું તેમને તમારી પાસે લાવું છું. પ્રભુ, દરેકના જીવનમાં કોઈને કોઈ જગ્યાએ યુદ્ધનું વાતાવરણ હશે, આર્થિક બાબતોનું યુદ્ધ, બીમારીનું યુદ્ધ, પ્રશ્નરૂપી યુદ્ધ, જોબમાં યુદ્ધ, બિઝનેસમાં યુદ્ધ, બાળકોના અભ્યાસમાં યુદ્ધ, બાળકોના જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો કેમની પૂરી થશે એ માટેનું યુદ્ધ, અલગ અલગ પ્રકારના સંબંધોમાં યુદ્ધ છે, કુટુંબોમાં અંદરો અંદર યુદ્ધ છે. ત્યારે ઈશ્વર પિતા, સઘળી પરિસ્થિતિમાં તમે મહાન દેવ છો. એવી કોઈ સિચ્યુએશન નથી જેના ઉપર તમને અધિકાર ના હોય. અને એટલા માટે આજે પ્રભુ ઈસુ, તમારું પવિત્ર લોહી હું આ વાલાઓના જીવન ઉપર છાંટું છું અને ઈસુ ખ્રિસ્તના નામમાં કહું છું, તેમના તમામ યુદ્ધોનો આજે કાયમ માટે અંત આવો. પ્રભુ ઈસુના નામમાં તેમની સામેના જે કંઈ પહાડો છે આજે તે ખસી જાઓ. એ બીમારીનો યુદ્ધ ઈસુના નામમાં શાંત થાવ. એ આર્થિક તંગીનું યુદ્ધ ઈસુના નામમાં શાંત થાવ. એ બાળકોના પ્રશ્નોનું યુદ્ધ ઈસુના નામમાં શાંત થાવ. જોબના પ્રશ્નો, બિઝનેસના પ્રશ્નો, અલગ અલગ પ્રકારના પ્રશ્નો છે. કદાચ પ્રભુ તેઓ મંડળીમાં આગેવાની આપી રહ્યા છે, ત્યાં પ્રશ્નો છે, તો ઈસુના નામમાં ત્યાં પણ શાંતિ થાવ. ઈસુના નામમાં ત્યાં શાંતિ થાવ. પ્રભુ, આજે તમારી શાંતિ ત્યાં ઉતરી આવો. તમે એમ કહ્યું છે હાગ્ગાઈ 2:19માં, હું યહોવા તને આજથી આશીર્વાદિત કરીશ. ત્યારે પ્રભુ, આજે મારી ખાસ પ્રાર્થના છે તમારા અભિષિક્ત તરીકે કે પ્રભુ ઈસુના નામમાં તમારું સામર્થ્ય વાલાઓના જીવન ઉપર આવો, તમારું પરાક્રમ તેમના જીવન ઉપર આવો. પ્રભુ ઈસુના નામમાં તેમના માટેના દરેક માર્ગો ખુલી જાઓ, શાંતિના માર્ગો ખુલી જાઓ, આશીર્વાદના માર્ગો ખુલી જાઓ, બદલાણના માર્ગો ખુલી જાઓ, ચમત્કારના માર્ગો ખુલી જાઓ. શૈતાને જે પરિસ્થિતિમાં તેમને બાંધી રાખ્યા છે, જે સ્ટક થઈ ગયા છે, એકને એક પરિસ્થિતિમાં તેઓ સ્થિર થઈ ગયા છે, આજે પ્રભુ ઈસુના નામમાં એ દરેક પરિસ્થિતિને હું તોડી નાખું છું. ઈસુના લોહીમાં હું તોડી નાખું છું. તમારા બાળકો પર છુટકારો કબૂલ કરું છું. શારીરિક છુટકારો, માનસિક છુટકારો, આર્થિક છુટકારો, આત્મિક છુટકારો, કૌટુંબિક છુટકારો, તેમની સેવામાં છુટકારો. ઈસુના નામમાં સમય આવો, ઈસુના નામમાં સમય આવો. જેમ પ્રભુ તમે ઇઝરાયેલીઓને એમ કહ્યું કે તમે જે દુશ્મનોને જુઓ છો તમે ફરી કદી તેમને દેખશો નહીં, અને પ્રભુ તમે સમુદ્ર ભેગો કરી દીધો અને એ બધા લોકો કાયમ માટે મરણ પામ્યા. પ્રભુ તે જ રીતે આજે ઈસુ ખ્રિસ્તના નામમાં તેમના જીવનના જે પ્રશ્નો છે, જે બાબતો છે, જે બીમારીઓ છે, જે તંગી છે, જે પડકારો છે, તેને પ્રભુ ઈસુ હું તમારા નામમાં શ્રાપ આપું છું. એ બીમારીઓને શ્રાપ આપું છું, એ ગરીબીને શ્રાપ આપું છું, એ વ્યસનોને શ્રાપ આપું છું, એ પરીક્ષણોને પ્રભુ ઈસુ તમારા નામમાં શ્રાપ આપું છું. જે રીતે તમે અંજીરીને શ્રાપ આપ્યો અને જળમૂળથી સુકાઈ ગઈ, પ્રભુ ઈસુ તે જ રીતે આ વાલાઓના જીવનોમાં જે કંઈ પ્રશ્નો છે એ સગળા પ્રશ્નોને હું તમારા નામમાં શ્રાપ આપું છું, જેથી કરી જળમૂળથી એ સગળા પ્રશ્નો દૂર થાય અને તમારા બાળકોના જીવનોમાં એક નવી સિઝન ઉતરી આવે, એક નવા આશીર્વાદો ઉતરી આવે. પ્રભુ આ સમયમાં તમે તેમને શાંતિના આશીર્વાદો આપો, તંદુરસ્તીના આશીર્વાદો આપો, તમારી કૃપાના આશીર્વાદો આપો. પ્રભુ નાનામાં નાની બાબત હોય કે મોટી બાબત હોય, તમે તેમની ફેવર કરો, તમે તેમના પક્ષમાં ઊભા રહો, તમે તેમના માટે કાર્ય કરો, તમે તેમના યુદ્ધ લડો અને તમારા બાળકોને તમારી શાંતિમાં રાખો. ઓ પ્રભુ, મારી ખાસ પ્રાર્થના છે કે તમે તેઓના જીવનમાં એ રીતે કાર્ય કરો, તેમના હૃદયમાં, તેમના મનમાં, તેમના આત્મામાં એ રીતે કાર્ય કરો, તેમના વિચારોમાં એ રીતે કાર્ય કરો કે પ્રભુ બહારના જે યુદ્ધો છે એ તેમની અંદર ના આવે. જેમ પ્રભુ ઈસુ તોફાન મધ્યે તમે શાંતિમાં હતા, એ જ રીતે પ્રભુ કૌટુંબિક પ્રશ્નો અને જે કંઈ બાબતો તેમની સામે છે એ તેમના હૃદયની અંદર ના આવે, એ તેમના મનની અંદર ના આવે, એ તેમના શબ્દોની અંદર ના આવે પ્રભુ, એ તેમના જીભ ઉપર ના આવે. પણ પ્રભુ તેઓ શાંતિમાં રહે, તેઓ શાંતિમાં રહે અને પ્રભુ બહુ શાંતિથી, વિશ્વાસથી તેઓ દરેક પરિસ્થિતિને ટેકલ કરે, દરેક પરિસ્થિતિમાં પરિસ્થિતિને અનુરૂપ વચનો બોલે. એ માટે પવિત્ર આત્માનો ખાસ અભિષેક તેમને આપો, પવિત્ર આત્માની દરમિયાનગીરી તેમને આપો, તમારા વચનો તમે તેમને આપો, તેમની આસપાસનું વાતાવરણ તમે આશીર્વાદિત કરો. તમારા એવા સેવકો જે જીવનપણામાં ચાલી રહ્યા છે, જે આત્મામાં અભિષેકપણામાં ચાલી રહ્યા છે, તમે આપેલા કૃપાદાનોમાં ચાલી રહ્યા છે, એ સેવકો પ્રભુ તમે તેમની પાસે મોકલી આપો, તે મારી પ્રાર્થના છે. વાલાઓને તમારા હાથમાં સોંપું છું. તમારો આભાર. તેમના યુદ્ધો તમે લડ્યા અને લડવાના છો, તેમના યુદ્ધો તમે દૂર કર્યા છે, તેમના પ્રોબ્લેમનું સોલ્યુશન તમે લઈ આવ્યા છો. આ દિવસોમાં તેઓ ચમત્કારો જોવાના છે, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. સ્તુતિ કરતા પ્રભુ આ વાલાઓને તમારા હાથમાં સોંપું છું. સાથે પ્રભુ ગીતશાસ્ત્ર 122માં તમારું વચન કહે છે કે ઇઝરાયેલની શાંતિના માટે પ્રાર્થના કરો. ત્યારે પ્રભુ ઇઝરાયેલ દેશમાં જે પરિસ્થિતિ છે, અમે તેને તમારી પાસે લાવીએ છીએ. પ્રભુએ જે દુશ્મનોએ તેની પર ઘેરો ઘાલ્યો છે, જે દુશ્મનો તેમના પર એટેક કરી રહ્યા છે, પ્રભુ, અમે વર્ષોથી જોઈ રહ્યા છે, જ્યારે જ્યારે ઇઝરાયલની સામે કંઈ પણ બાબતો આવીને ઊભી રહી, તમે ત્યાંમાં સામેલ થયા, તમે આ ફ્રન્ટ લાઇનમાં તમે આવ્યા. ત્યારે પ્રભુ, ઇઝરાયલનું આ યુદ્ધ શાંત થાય, તમારા લોકોનું તમે રક્ષણ કરજો. ભારત દેશથી અલગ અલગ દેશમાંથી જે લોકો ત્યાં છે, અમારા વહાલાઓ ત્યાં છે, તમે તેમનું રક્ષણ કરજો. અને ઈસુના નામમાં આ જે તેમની સામેના દુશ્મનો છે, તમે તેમનો ખાત્મો બોલાવી દો. તમે પ્રભુ તેમની દરેક યોજનાઓને ઊંધી વાળો અને ઇઝરાયલ દેશ અને તેના લોકો એ શાંતિમાં જીવે એ માટે પ્રભુ તમે આ સમયમાં કાર્ય કરો તેવી પ્રાર્થના કરીએ છીએ. અમે બધા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ, માટે સાંભળો અને માન્ય કરો. આમેન. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ વાલાઓ, અને પ્રભુ તમને ખૂબ આશીર્વાદિત કરે. અને હંમેશા એક બાબત શીખો, જ્યારે પણ તમે પ્રાર્થના કરો છો ત્યારે એ રીતે પ્રાર્થના કરો, આ સમયમાં તમે આશીર્વાદિત કરો, કેમ કે દેવ આજના દેવ છે, એ કાલના દેવ નથી, એ આજના દેવ છે. હાગ્ગાઈમાં કહ્યું છે 2:19, હું યહોવા તને આજથી આશીર્વાદિત કરીશ. જો દેવ આપણને આજે આશીર્વાદ આપવા માગે છે તો આપણે કાલ પર શા માટે જઈએ? હાલેલુયા. પ્રભુ તમને તેમના વચનોના પ્રકાશમાં લઈ જાય. God bless you. Thank you very much.